ઝાલોદ તાલુકાના વાંકોલ ખાતે જીવના જોખમે અભ્યાસ કરવા વિદ્યાર્થીઓ મજબૂર, પુલ બનાવવા સ્થાનિકોએ માંગ કરી. આજ તારીખ 2/9/2025 મંગળવારના રોજ સાંજે 6 કલાકે સ્થાનિકો અને વિદ્યાર્થીઓ દ્વારા યોગ્ય રસ્તો સમારકામ કરવા માટે તેમજ રોડ બનાવવા અથવા પુલ બનાવવા માટે માંગ કરવામાં આવી છે. જીવના જોખમે વિદ્યાર્થીઓ શાળાએ અને ઘરે જવા માટે મજબૂર બન્યા હતા. ઝાલોદ તાલુકાના વાંકોલ ગામના ખારાપાણી ફળિયાના બાળકો વર્ષોથી પુલના અભાવે ચોમાસામાં જીવના જોખમે નદી પાર કરવા માટે મજબૂર બન્યા છે. ત્યારે ડુંગરી હાઈસ્કૂલમાં અભ્યાસ સાથે ગાંગી કોતર પાર કરીને અભ્યાસ કરવા માટે બાળકો જતા હોય છે. ત્યારે વાલીઓ અને બાળકો દ્વારા સરકાર પાસે પુલ અને રસ્તાની માંગ કરી રહ્યા છે. પહેલાંના સમયમાં અહીં પગદંડી રસ્તો હતો, જેથી ગામના લોકો અહીં વાંકોલ ગામના ખારાપાણી ફળિયાથી ડુંગરી ગામ જવા માટે ઉપયોગ કરતા હતા. જેમાં હવે તળાવનું ખોદકામ કરતા તળાવ ઓવરફ્લો થતાં ચોમાસાના ઋતુમાં બાળકો અને સ્થાનિકોને અવરજવરમાં ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. બોલો.
વાંકોલ ગામના ખારાપાણી ફળિયાથી ડુંગરી માધ્યમિક શાળા સ્કૂલે છોકરાઓ અભ્યાસ અર્થે આ ગાંગી કોતર પાર કરીને જવું પડે છે. આગળ તળાવ આવેલું છે અને ઉપરવાસથી જો વરસાદ વધારે પડે તો હમણાંનો ઓવરફ્લો વધે તો છોકરાઓને પાર કરીને જવા માટે જો જોખમ ઊભું થાય છે, તો કોઈનું ઘરનું ભવિષ્ય છીનવાઈ નહીં જાય કે ગામનું ભવિષ્ય છીનવાઈ જાય એના પહેલાં અમે આપના માધ્યમથી સરકારશ્રીને જાણ કરવા માંગીએ છીએ કે કોઝવે બને કાં તો પુલ બની જાય અને છોરાને જવા માટે સરળ થાય એ માટે અમે.
અહીંથી જવા માટે કોઈ ગામનો બીજો રસ્તો ખરો?
બીજો રસ્તો ખરો, પણ 3-4 કિલોમીટર ફરીને જવું પડે. શોર્ટકટ અહીંથી જાય તો દોઢ દોઢ કિલોમીટર સ્કૂલ આવી જાય.
તો હવે શું માંગ કરી રહ્યા છો?
અહીં કોઝવે બને કાં તો બ્રિજ બને એ અમારી માંગ છે.
બોલ.
પંદા પ્રવીણભાઈ દિનેશભાઈ, ગામ વાંકોલ. ગામ વાંકોલ ખારાપાણી ફળિયામાં ગાંગી કોતર તળાવમાં હમણાં તેમને અતિ ભારે વરસાદ આવવાથી પૂર આવી શકે છે. તેમજ તેમને ડુંગરા હાઈસ્કૂલમાં જતા વિદ્યાર્થીઓને અતિ અતિ ભારે પૂર આવવાથી તેનાથી નીકળી શકાતું નથી. તેમજ તે રસ્તો બીજો કોઈ છે નથી અને તેમજ આ રસ્તેથી જઈ શકાય છે અને બીજો રસ્તો છે તેમાં 5-6 કિલોમીટર ચાલીને જવું પડે છે. એના કારણે અમારે અહીંયા ગાંગી કોતરમાં પુલની સુવિધા અને રસ્તાની સુવિધા જોઈએ છે.
તમારું નામ?
અણદા પ્રવીણભાઈ દિનેશભાઈ.
બોલો.
હા, જૂનામાં જૂનો રસ્તો છે. આ બધા છોરા ગબડી જાય, પડી જાય છે, બધા પડી જાય છે, કપડ બધું પડી જાય છે, ચોપડા પડી જાય, બધું પડી જાય.
તો કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
આ તો બહુ વર્ષ થયા છે. જૂનામાં જૂની વાટ હતી. પહેલે તળાવ બંધાવ્યો એટલે આ ખાડો ખોદી નાખ્યો બધો, તો પછી બધા પેલો પથ્થરમાં પડી જાય છે.
તમારું નામ?
ગુલાબાઈ ભૂરા.
બોલો.
અહીંથી અવર જવર કરવા માટે પૂર્વજનો વર્ષોથી ચાલતા જ આવતા હતા, પણ આ તળાવ બંધાઈ ગયું અને ફૂલ પાણી જતું હોય, આના અભાવે વિદ્યાર્થીઓ દૂરથી ચાલીને આવે ને બીજી બાજુથી જવા માટે રસ્તો થોડો દૂર પડે છે. એટલે અહીંથી આ બાળકોને થોડો ટૂંક સમયમાં રસ્તો પહોંચી જાય. પણ જ્યારે વરસાદ આવ્યો હોય, વરસાદ આવે ત્યારે અહીં બહુ મુશ્કેલી પડે. પછી વરસાદ આવ્યા પછી જો કદાચ સ્કૂલે છોકરાને જવું હોય ને તો દૂર જવાથી ટાઈમ થાય એટલે લેટ, પછી સ્કૂલે છોકરું જાય નહીં. અહીંથી જો રસ્તો શોર્ટકટ બને ને તો અહીંથી જે બાળકો જાય છે, વિદ્યાર્થીઓ જાય છે, કોઈક વડીલો જાય છે, બધાને જવા માટે અહીં તો કોઈ બ્રિજ બને કે કોઈ બી સામૂહિક સુવિધા બની જાય છે. સરકાર દેખે કે આ ખરેખર રસ્તો પ્રોબ્લેમ વાળો છે તો એની સામે કાર્યવાહી કરે ને જલ્દી એનું નિરાકરણ કોઈ લાવે.
તમારું નામ?
રાકેશભાઈ કાળુભાઈ નીનામા.